માનનીય શ્રી આચાર્ય સાહેબ, અહીંયા ઉપસ્થિત મુખ્ય મહેમાનો, ગુરુજનો, મારી સાથે અભ્યાસ કરતા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે હું મહાત્મા ગાંધીજી વિશે થોડા શબ્દ તમને કહેવા માંગુ છું. તમે ધ્યાનપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. મહાત્મા ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. ગાંધીજી માધ્યમિક શિક્ષણ પૂરી કરી ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિલાયત ગયા અને બેરિસ્ટર બન્યા. ગાંધીજી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં તેમણે ગોરાઓ દ્વારા હિન્દીનો થતો અન્યાય નજરો નજર જોયો. તેમણે તે અન્યાય દૂર કરવા માટે અહિંસક આંદોલન કરી સફળતા મેળવી. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારતમાં આવ્યા. ભારતમાં તે સમયે અંગ્રેજોનું શાસન હતું. ભારતને અંગ્રેજોની ગુલામી મુક્ત કરવા માટે ગાંધીજીએ આંદોલન શરૂ કર્યું. અહિંસા અને સત્યાગ્રહ તેમના સ્ત્રોત હતા. દેશની જનતા અને અનેક દેશના નેતાઓએ તેમનો સાથ આપ્યો. અંગ્રેજોએ તેને ઘણીવાર જેલમાં પૂર્યા, પણ તે હિંમત હાર્યા નહીં. છેવટે ભારતને આઝાદી મળી. ઈસવીસન 1917માં સાબરમતી આશ્રમની સ્થાપના કરી. આપણે આઝાદી મળી છે, તેથી આપણે આવા દિવસો ઉજવી શકીએ છે. તેથી આપણે આવા દિવસો પર ગાંધીજી આ મહાન લોકોને યાદ કરવા જોઈએ. જય હિન્દ, જય ભારત.